મંત્રી ભૂપેન્દ્ર પટેલે મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે પોરબંદર કીર્તિમંદિર ખાતે પૂજ્ય બાપુને પુષ્પાંજલિ અર્પી મુખ્યમંત્રીએ પૂજ્ય બાપુને શ્રદ્ધા સુમન અર્પણ કરતા કહ્યું કે મહાત્મા ગાંધીજીએ સૂત્રના તાંતણે ખાદી અને સ્વદેશીથી આઝાદ ભારત માટેની પીઠિકા ઘડી આઝાદી અપાવી છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વદેશીથી આત્મનિર્ભરતા અને સમૃદ્ધિનો મંત્ર વોકલ ફોર લોકલથી આત્મસાત કરી વિકસિત અને આત્મનિર્ભર ભારતના નિર્માણ પ્રેરણા આપી છે મુખ્યમંત્રીએ અસત્ય પર સત્યના પર્વ વિજયાદશમીની શુભકામનાઓ પાઠવી હતી અને પૂજ્ય બાપુની દિવ્ય ચેતનાને વંદન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે મહા

પલટાવી ગરીબ વંચિત પીડિત કલ્યાણના ધ્યેય સાથે સાથે સુશાસન આગળ ધપાવી છે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે પૂજ્ય બાપુએ આપેલા સ્વચ્છતાના વિચારને સાર્થક કરવા વિશ્વ નેતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાતે જ હાથમાં જાડુ લઈ સફાઈ જન આંદોલન બનાવ્યું છે અને દેશ અને દુનિયામાં એક દાખલો બેસાડ્યો છે